તેમ કહેવામાં આવ્યું હતું સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ અલગ નિયમો બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા તેમ કહેવામાં આવ્યું સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ નિયમો બનાવવામાં આવ્યા આવ્યા હોવાના કરવામાં હતા સુરતમાં ગુજરાત બહારના શિષ્યવૃત્તિ નહીં મળે વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિને લઈને વાલીઓ દુવિધામાં છે ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ કરીને તમામને શિષ્યવૃત્તિ આપવા માંગ કરાઈ હતી સુરત પાલિકાની તમામ શાળા બહાર વિરોધ કરવામાં આવ્યો હતો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત એ માનવ સુરત તો જુઓ કે આપ પૂર્વ સત્ય નગર પાસે સમિતિ સુરત આજ રોજ સીતાનગર ચોક ખાતે પૂરા કોંગ્રેસ સમિતિના નેજા હતા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ફૂલા પત્ર સાથે આજોડા તિરંગાનું વિતરણ કરવામાં આવેલું છે તિરંગાનું વિતરણ કરવાનો અને ફૂલા પત્રનું કારણ ભારતીય જનતા પાર્ટીની જે ભાજપની સરકાર છે રાજ્યની અંદર અને દેશની અંદર એ રાષ્ટ્રભક્તિ અને દેશભક્તિ માટે આવવાના અલગ અને દેખાડવાના અલગ જેવો જે ભેદભાવ કરી રહી છે કારણ કે એક બાજુ પ્રજાના પૈસા જે ટેક્સના વેરાના રૂપિયા આવે છે કરોડો રૂપિયા તિરંગા યાત્રા અને રાષ્ટ્રીય ભાવનાના નામે જાહેરાતોમાં બગાડે છે તિરંગા યાત્રા જેવા કાર્યક્રમો કરે છે જે પોતે રાષ્ટ્રવાદી અને દેશભક્ત હોવાનો ડોળ કરી રહી છે જ્યારે પરિસ્થિતિ બધા વિપરીત છે

અમે આજે ખુલ્લો પત્ર લખ્યો છે મુખ્યમંત્રીશ્રીને કે કાલે સુરત શહેરની અંદર જ્યારે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવવાના હોય ને આપણાને જ્યાં તિરંગા યાત્રા નીકળવાની હોય જો ખરેખર આપણા દિલ્હીની અંદર તિરંગા પ્રત્યે માન હોય અને સાચા દેશભક્ત હોય તો તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવતા પહેલા એક આદેશ કરો કે જેટલી પણ સરકારી અર્થ સહકારી કે શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે ભગવા કલરના જંડાવાળા ભારત માતાના ફોટા લાગેલા જે તમામ બતાવી અને ભારતનો રાષ્ટ્ર કે જે ભારતના દરેક નાગરિકની આન બાન અને શાન છે એ તિરંગાવાળા ફોટા દરેક જગ્યાએ લગાવવામાં આવે એવા આદેશ સાથે આપ શ્રી કાલે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરો જે હેતુસર આજરોજ ગુણા કોંગ્રેસ સમિતિ દ્વારા આ તિરંગાનું વિતરણ કરવામાં આવેલું છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે